Surat શહેરના bhestan વિસ્તારમાં લીવ ઇન રિલેશનમાં રહેતી મહિલાના પ્રેમીએ તેની હત્યા કરી. Surat શહેરમાં bhestan વિસ્તારમાં લીવ ઇનમાં રહેતી મહિલાના પ્રેમીએ જ બોથડ પદાર્થ મારીને તેની હત્યા કરી નાખી. bhestan જમનાનગરમાં રહેતી પિસ્તાલીસ વર્ષની મીના ગામિતની શુક્રવારે ઘરમાંથી લાશ મળી આવી હતી. લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલતા તેને હાથ પગમાં બોથડ પદાર્થ મારીને હત્યા કરી હોવાનું માલુમ પડ્યું. bhestan પોલીસે તેના Premi ગુલાબ ગુજરની અટક કરીને તપાસ શરૂ કરી અને ગુનો નોંધ્યો. પોલીસના જણાવ્યા પ્રમાણે મૂળ જલગાંવની મીનાને પહેલા પતિ થકી ત્રણ સંતાનો છે. જ્યારે ત્રણ વર્ષ રહેલા તે પતિને છોડીને ગુલાબ સાથે ભેસ્તાનમાં તે લિવિંગ રિલેશનશીપમાં રહેતી હતી. બે દિવસ પહેલા મીના અને ગુલાબ વચ્ચે કોઈ બાબતે ઉગ્ર ઝઘડો થતા તેને બોથડ પદાર્થમાંથી ઢોરમાર માર્યો, જેના કારણે મીનાનું મોત થઈ ગયું. હાલમાં bhestan પોલીસે પ્રેમીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India T V, Surat.